देखिए वेदांती जी, रामानुजियों में और हमें एक अंतर, बहुत बड़ा अंतर है। बार बार मुझे कहा जा रहा है, और अयोध्या में ही कुछ लोग हैं, हो जाता है कि रामानुज से रामानंदाचार्य निकलने लगा। मैंने कहा कभी नहीं, संभव ही नहीं। हमारे संप्रदाय की प्रवर्तिका सीता जी हैं और रामानुजियों के संप्रदाय की प्रवर्तिका लक्ष्मी जी हैं। और वेद में दोनों को अलग कहा गया। वेदांती जी, वेद में दोनों को अलग कहा गया। शुक्ल यजुर्वेद के 31वें अध्याय का 21वां मंत्र है, श्रीश्च ते लक्ष्मीश्च पत्न्यौ। भगवान की दो पत्नियां हैं, श्री और लक्ष्मी। तो श्री हमारी सीता जी, लक्ष्मी उनकी। और संजोग लीला में देख लीजिए, जनक नंदिनी जी भगवान की श्री जी हैं और माया की सीता जी वही लक्ष्मी जी हैं। तो हम तो भैया सबसे सबसे प्राचीन संप्रदाय परंपरा यदि किसी की है तो वह है रामानंदी श्री वैष्णव परंपरा।
જય શ્રી સ્વામિનારાયણ. આજે આપણે આ જે વિડીયો મૂક્યો છે તેની અંદર કહેવાતા રામાનંદીના સાધુ રામભદ્રાચાર્યજી મહારાજ ઘણા વિદ્વાન સાધુ મહાત્મા છે, પણ તેઓ જે ભગવાન શ્રી રામાનુજાચાર્ય અને રામાનંદી આચાર્ય વચ્ચે, સંપ્રદાય વચ્ચે બહુ મોટી જે ખાઈ ઊભી કરે છે, સીતાજી અને લક્ષ્મીજી વચ્ચે બહુ મોટો જાણે ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમ જેટલો આકાશ અને પાતાળ જેટલો મોટો ભેદ પરખે છે. તો આપણે સમગ્ર આ વસ્તુનું ખંડન કરીશું શાસ્ત્ર આધારે. રામ ભદ્રાચાર્યજી મહારાજ એ જ છે કે જેઓએ અયોધ્યાની અંદર આવેલી રામ જન્મભૂમિની અંદર મહત્વના જુબાની આપી અને ભગવાન શ્રી રામનું મંદિર બનાવવામાં તેમનો આગવો ફાળો છે. પણ અમુક વાર પોતાના સંપ્રદાયને પ્રત્યે જે લાગણી અને પોતાનો સંપ્રદાય સર્વથી શ્રેષ્ઠ એવું બતાવવા માટે ક્યારેક ક્યારેક આવા મહાત્માઓ પણ શાસ્ત્રની અંદર કેટલી વિરોધાભાસ દર્શાવે તેવા વિવાદાસ્પદ જે નિવેદનો આપે છે.
એટલે આજે એનું આપણે શાસ્ત્ર આધારે ખંડન કરશું. એની પાછળ ખંડન કરવાનો મુખ્ય ઉદ્દેશ એવો જ છે કે આવા જે વિડીયોના કટિંગ જે આ જે વિડીયો મૂકેલો છે તે કહેવાતા ગુજરાતના રામદળ ચેનલના ભરતભાઈ સાધુ તેના ફેસબુક ઉપર અને સોશિયલ મીડિયાની ઉપર ફરતા કરીને એવું જાહેરની અંદર બતાવે છે કે અમારી ગુરુ પરંપરા છે તે રામાનુજાચાર્યથી રામાનંદીની ગુરુ પરંપરા અલગ છે. અને આ જે કહેવાતા રામાનંદી ગુજરાતના સાધુઓ કે જે છાસવારે ભગવાન શ્રી સ્વામિનારાયણ તેના સંપ્રદાયનો વિરોધ દર્શાવે છે અને પોતે એમ કહે છે કે બીજા સંપ્રદાય કપોળ કલ્પિત છે અને બીજાના સંપ્રદાયને પાખંડી કહે છે, તો પછી આ જે કહેવાતા રામભદ્રાચાર્યજી મહારાજ એના પ્રવચનની અંદર જે બધી વાતો કરે છે તે કંઈ શાસ્ત્ર આધારે મળતી આવતી નથી. ભગવાન વેદવ્યાસના વચનથી પણ બહુ વિરોધાભાસ દર્શાવે છે. જે વેદના પ્રમાણ આપ્યા એ આપણે સમગ્ર જોઈશું, બધા પણ ખોટા ખોટા અર્થના અનર્થ કરેલા છે. અને હમણાં અમરેલીના જે કહેવાતા મહાત્મા રામાનંદી તેના પણ વિડીયોનો આપણે ખુલાસો કર્યો. તો આવા જે રામાનંદી સાધુઓ સ્વામિનારાયણ સંપ્રદાય વિરુદ્ધ જે ઝેર ઓકે છે તેને પણ એ બતાવવામાં જાહેર જનતા એ પણ જાણે કે આ જે સનાતન જે ઉજાગરનો ઠેકો લઈને ચાલનાર જે સનાતનના ઠેકેદારો એમ કહે છે કે વૈદિક સંપ્રદાયના અમે ઠેકેદાર છે, વૈદિક જ્ઞાનને ઘર ઘર સુધી પહોંચાડીશું, ઉજાગર કરીશું, આ બધી જે વાત કરે છે વાહિયાત વાતો, પણ પહેલાં પોતાના આચરણમાં હોય તો સામેના આચરણમાં ઉતરે. સૌપ્રથમ તો પોતાનું જોવું જોઈએ. આ લોકોએ સૌથી મોટો પાખંડ એ લોકો આચરી રહ્યા છે, બરાબર. ભગવાન શ્રી રામાનુજાચાર્યમાંથી એક છૂટી પડેલી શાખા છે આ રામાનંદીઓ, એનું કોઈ અસ્તિત્વ જ નથી. 700 વર્ષ પૂર્વ જોઈએ તો ખોટા ખોટા શાસ્ત્રના અર્થો લાવી અને અડાવી અને પોતે જ્યારે અનાદિની વાત કરે છે, કોઈ પણ ભગવાન વેદવ્યાસના વચનોથી આ સંપૂર્ણ વિરોધાભાસ દર્શાવે છે. અને આ ફક્ત હું કંઈ વિરોધાભાસ નથી દર્શાવતો, કહેવાતા ભારત વર્ષના મોટા મોટા જે ભાગવતાચાર્ય આદિક જે થઈ ગયા છે અત્યારના હાલમાં ઝારખંડના જે નવયુવાન જે વિદ્વાન સંત, તેઓએ પણ જાહેરની અંદર ઘણીવાર આનો વિરોધ દર્શાવ્યો છે. ઘણા રામાનુજાચાર્ય આચાર્યોએ પણ જાહેરની અંદર આ રામાનંદી સાધુના આ બધી વસ્તુમાં વિરોધાભાસ દર્શાવેલો છે. હવે મૂળ વાત પર આવીએ તો આ રામભદ્રાચાર્યજી મહારાજ છે એવું કહે છે કે ભાઈ અમારો સંપ્રદાય તો આ રામાનંદીથી અલગ છે એમ કે. તેમાં એમ કહે છે કે વેદની અંદર પ્રમાણ છે, વેદની અંદર કહ્યું છે, યજુર્વેદની વાત કરે છે, બરાબર, 31મો અધ્યાયને કંઈ 21મો શ્લોક. તો એની અંદર સ્પષ્ટ રીતે આપણે એનું ગુજરાતી જોઈએ તો કોઈ પણ જગ્યાએ એવો અર્થઘટન નથી કરેલું કે ભાઈ શ્રી એટલે સીતાજી, બરાબર, તો આ લોકો ફક્ત ને ફક્ત શ્રી અને લક્ષ્મીજી વચ્ચે મોટી ખાઈ ઊભી કરે છે. હવે શ્રી અને લક્ષ્મી કોણ છે? તો આપણે ભગવાન વેદ વ્યાસ રચિત સમગ્ર શાસ્ત્રના પ્રમાણ જોઈશું, બરાબર? શ્રીમદ ભાગવત શું કે આધ્યાત્મિક રામાયણ શું, બરાબર, કે વિષ્ણુ પુરાણ શું, તો આ દરેક ગ્રંથની અંદર વાસુદેવ મહાત્મ્ય ગ્રંથ છે અને તે સ્પષ્ટ રીતે શ્રી શબ્દથી લક્ષ્મીજીને કહેવામાં આવેલી છે. તો લક્ષ્મીજી જગતજનની માં છે, તેના જ સમગ્ર અવતાર થાય છે. સ્પષ્ટ રીતે જે પરાશર ઋષિ ભગવાન વેદ વ્યાસના પિતાશ્રી, એવું પણ શાસ્ત્રની અંદર લખેલું છે કે વ્યાસના અનેક અવતાર થઈ ગયા, તો પરાશર ઋષિ છે તે પણ કે વ્યાસના અવતાર તરીકે એની ગણતરી કરવામાં આવે છે. વાલ્મીકીની જેમ ગણતરી કરવામાં આવે છે વેદ વ્યાસના અવતારની અંદર, તેમ પરાશર પણ એ જ હતા. એટલે જે ભગવાન વેદ વ્યાસનું આ શાસ્ત્ર ગણીએ તો પણ એમાં કાંઈ દોષ આવતો નથી. તો વિષ્ણુ પુરાણની અંદર સ્પષ્ટ રીતે એવું કહેવામાં આવેલું છે કે ભગવાન વિષ્ણુના જેમ અવતારો અનેક થાય છે, જેમ કે રામ, કૃષ્ણ, બરાબર, નૃસિંહ, વામન, સ્વામિનારાયણ આદિ જે અવતાર જે કીધા ભગવાન વિષ્ણુના, તેમ જગતજનની માં જે શ્રી લક્ષ્મીજી છે તેના પણ અનેક અવતાર કીધા. કયા કયા અવતાર? તો સ્પષ્ટ રીતે એમ કહે છે કે સીતાજી છે કે રૂકમણીજી છે કે પછી અવતારો સાથે લખે છે કે પરશુરામ સાથે, તો પછી પેલા શ્રી હરિ અવતાર સાથે, તો પદ્મ એટલે કે કમળ રૂપે અવતાર કીધો લક્ષ્મીજીનો, તો પછી ભૂમિ રૂપે અવતાર કીધો લક્ષ્મીજીનો, બરાબર? વિષ્ણુ પુરાણની અંદર સ્પષ્ટ રીતે લખવામાં આવેલું છે. તો આ બધી બાબત જોયા વગર આ જે કહેવાતા રામભદ્રાચાર્ય ફક્ત ને ફક્ત પોતાનો કક્કો સાચો કરવા માટે આ સમગ્ર સત્સંગ સમાજને ખોટી દિશા જે ભટકાઈ રહ્યા છે. તો આ કહેવાતા જે રામદળના ભરતભાઈ અને જે રામાનંદીઓ જે વિરોધ દર્શાવે છે સ્વામિનારાયણ સંપ્રદાય વિરુદ્ધ, પહેલાં તમારા તળિયા ચોખા કરો, બરાબર? તમારા સંપ્રદાયને શુદ્ધ કરો, બરાબર? કેટલો શાસ્ત્રનો વિરોધ આવે છે હું તમને પ્રમાણ આપું છું. વિષ્ણુ પુરાણ છે, બરાબર? તો વિષ્ણુ પુરાણની અંદર અંશ જોઈએ તો પહેલો અંશ છે અને અધ્યાય જોઈએ તો 9 છે અને શ્લોક સંખ્યા જોઈએ તો 142 અને 144. તો આની અંદર સ્પષ્ટ રીતે કહેવામાં આવેલું છે જે શ્રી જે લક્ષ્મીજી છે તે સ્વયં જાતે જ પોતે સીતાજી રૂપે કે આ રામા અવતારની અંદર એનું અવતરણ લખેલું છે. જેમ ભગવાનના અવતાર કીધા વિષ્ણુના, તેમ સ્પષ્ટ રીતે લક્ષ્મીજીના અવતાર તરીકે બધા અવતાર દર્શાવ્યા છે. તેની અંદર આ સીતાજી, રૂકમણી આદિ પણ લક્ષ્મીજીના અવતાર સ્પષ્ટ રીતે આ વિષ્ણુ પુરાણની અંદર કહેવામાં આવેલું છે. હવે ભગવાન વેદવ્યાસના બીજા પ્રમાણ આપણે જોઈએ. વિષ્ણુ પુરાણનું પ્રમાણ આપણે આપ્યું, બરાબર? પાછું એકવાર બોલી જાઉં છું, કદાચ કોઈને શંકા હોય તો જોઈ લેજો. વિષ્ણુ પુરાણ અંશ પહેલો અધ્યાય જોઈએ તો 9, શ્લોક સંખ્યા જોઈએ તો 142 અને 144.
હવે ભગવાન વેદ વ્યાસ રચિત સૌથી મોટું જે પુરાણની ગણતરી થાય છે તેની અંદર આવતું આ સ્કંદ પુરાણ, એની અંતર્ગત આવેલું વાસુદેવ મહાત્મ્ય, એટલે કે વિષ્ણુખંડની અંદર આવેલું વાસુદેવ મહાત્મ્ય. તો આ વાસુદેવ મહાત્મ્યના 18મા અધ્યાયની અંદર સ્પષ્ટ રીતે લખવામાં આવેલું છે. શ્લોક સંખ્યા જોઈએ તો 29. અક્ષરધામાધિપતિ ભગવાન વાસુદેવ સ્વયં બ્રહ્માને ઉદ્દેશીને કહે છે કે મારા જે અવતાર થશે તેની અંદર રામા અવતારનું જે અવતાર પ્રયોજન કાર્ય તેની અંદર સ્પષ્ટ રીતે કહે છે કે લક્ષ્મીજી છે તે સીતા રૂપે એમ કે રામ સાથે એમ કે આ ધરા ઉપર એમ કે અવતરશે. એટલે કે લક્ષ્મીજીનો બીજો અવતાર જ સ્પષ્ટ રીતે સીતાજી તરીકે કયો છે. આ લોકો એમ કહે છે કે શ્રી અલગ છે અને લક્ષ્મી અલગ છે. આ સમગ્ર વાતમાં ખંડન થઈ જાય, બરાબર. શંકાળો હોય તો વાસુદેવ મહાત્મા જોઈ લેજો, સ્પષ્ટ રીતે આ લખવામાં આવેલું છે. લક્ષ્મીજીનો અવતાર જ સીતાજી છે, બરાબર. અને શ્રી એ જ લક્ષ્મી છે. શ્રી એટલે અલગ અને સીતાજી એટલે અલગ અને લક્ષ્મીજી એટલે અલગ. આવી બધી વસ્તુ સમગ્ર ભીત ભૂલ્યા એ બાબત છે. આ જે વેદની વાત કરી તે બી તમને કીધી, એ કંઈ એના ભાષ્યકાર સાયણાદિકના તમે ભાષ્ય તપાસો, કોઈ જગ્યાઓ શ્રી તરીકે સીતાજીને લખેલા જ નથી. અને ધામની અંદર જોઈએ તો વાસુદેવ મહાત્મય 18મા અધ્યાયની અંદર સ્પષ્ટ રીતે ધામની અંદર પણ રાધા અને લક્ષ્મીજીની ઉપસ્થિતિ બતાવેલી છે. અક્ષરધામાધિપતિના જે દિવ્ય સિંહાસન ઉપર એક બાજુ રાધા અને એક બાજુ લક્ષ્મી છે, એવું સ્પષ્ટ રીતે આ 18મો અધ્યાય અને છઠ્ઠો શ્લોક, બરાબર. શંકાળુ રીતે વાંચી લો, 18:6ની અંદર સ્પષ્ટ રીતે લખેલું છે કે લક્ષ્મીજી અને રાધિકાજી જ ભગવાનની સાથે બે પત્ની બિરાજમાન છે. એટલે લક્ષ્મીજીના અવતાર થાય, સીતાજીને ધામમાં ક્યારે પણ દર્શાવ્યા નથી, કારણ કે જેમ ભગવાન વિષ્ણુ છે તેના સમગ્ર અવતાર થાય છે અને કાર્ય પૂર્ણ થાય છે, પછી એ વિષ્ણુની અંદર ભગવાન વિષ્ણુના મૂળ સ્વરૂપની અંદર એ લીન થઈ જાય છે. જેમ કે ભગવાન શ્રી રામ, ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી બરાબર નૃસિંહ, વામન, જયંતિ, અરે વામન આદિ જે બધા ભગવાનના અવતાર થઈ ગયા કે ભગવાન શ્રી સ્વામિનારાયણ ભગવાનના મૂળ રૂપની અંદર લીન થઈ જાય, તેમ જગતજનની મા લક્ષ્મીની અંદર જે સમગ્ર આ સીતા કે પછી આ ભૂમિ એટલે કે ભૂમિ, પછી આ રૂકમણી આદિ જે બધા જે પદ્માદિક જે અવતાર કીધા તે કાર્ય પૂર્ણ થાય એટલે લક્ષ્મીજીની અંદર જ લીન થઈ જાય છે, બરાબર. એટલે લક્ષ્મીજી અને રાધિકાજી બે જ બતાવેલા છે, સીતાજીની ઉપસ્થિતિ ભગવાનના ધામની અંદર બતાવવામાં આવી નથી. આ વાસુદેવ મહારાજ ભગવાન વેદ વ્યાસ રચિત પ્રમાણ છે, બરાબર. ખાસ કરીને વાંચી લેજો 18મો અધ્યાય છઠ્ઠો શ્લોક તમને કીધો, સ્પષ્ટ રીતે 18:6ની અંદર લક્ષ્મી અને રાધિકાજીની ઉપસ્થિતિ બતાવવામાં આવી છે ધામની અંદર. તો પછી સીતાજીનો તમે કેમ ગાયલો ગાઓ છો અલગથી? સીતાજી એ લક્ષ્મીજી છે, બરાબર. લક્ષ્મીજી એ સીતાજી અંદર જે ભેદ દર્શાવે છે, મોટી ખાઈ રૂપ આવી અને સમાજની અંદર જે આવી રીતે બ્રાહ્મણ ઉત્પન્ન કરે છે, આ શાસ્ત્રના અર્થના અનર્થ કરવા મોટો શાસ્ત્ર ધ્રુવ છે, બરાબર. એટલે પહેલાં તમે ઉજાગર થાવ, તમારો પહેલાં તળિયા બરાબર ચોખ્ખા કરો, પછી લોકો આગળ આક્ષેપબાજી કરો.
હવે આપણે આધ્યાત્મિક રામાયણ જે છે, આ ગીતા પ્રેસમાં સ્પેશિયલ આ જુદું રામાયણ બહાર પાડવામાં આવે છે, પણ એ આધ્યાત્મિક રામાયણ છે તે બ્રહ્માંડ પુરાણની અંદર આવેલું જે ઉત્તરખંડ, બરાબર, તેની અંદર આ આધ્યાત્મિક રામાયણના અમુક અધ્યાયો છે તેને આધ્યાત્મિક રામાયણ તરીકે કહેવામાં આવે છે અને દરેકે માન્ય રાખેલું છે આ. તો આવા આધ્યાત્મિક રામાયણની અંદર પણ સ્પષ્ટ રીતે શ્રી જે છે લક્ષ્મીજી છે તેનો અવતાર સીતાજી તરીકે કહેવામાં આવેલું છે. તો આપણે જોઈએ તો સ્પષ્ટ રીતે આપણે એના <clears throat> બરાબર તમને એના પણ પ્રમાણ પૂછ્યું. યુદ્ધકાંડ છે, યુદ્ધકાંડની અંદર સર્ગ જોઈએ તો 10મો યુદ્ધકાંડ સર્ગ 10 અને શ્લોક સંખ્યા જોઈએ તો 57, બરાબર. તો આ 10:57ની અંદર સ્પષ્ટ રીતે રાવણ કહે છે કે વિષ્ણુના અવતારથી કે ભગવાન શ્રી રામ છે અને લક્ષ્મીજીના અવતાર તરીકે આ સીતાજી છે, એવું સ્પષ્ટ રીતે રાવણ આ અધ્યાયની અંદર, આ શ્લોકની અંદર કહે છે. આ સર્ગ 10 કીધો ને શ્લોક સંખ્યા 57 કીધી. હવે આ જે આધ્યાત્મિક રામાયણની અંદર બાલકાંડ છે તો એના સર્ગ આપણે જોઈએ તો બીજો અને 28મો એનો શ્લોક છે, તેની અંદર પણ સ્પષ્ટ રીતે આ વસ્તુનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. એની અંદર સ્પષ્ટ રીતે ભગવાન વેદવ્યાસના વચન છે કે જે યોગ માયા છે તે સીતાજી રૂપે થઈને આવે છે. આ કહેવાતા અયોધ્યાના મહાત્મા રામભદ્રાચાર્યજી એમ કહે છે કે છાયા સીતા જે છે, છાયા સીતા, બરાબર, તે કે લક્ષ્મીજી છે. આ તો ભીત ભૂલ્યા જેવી વાત છે, બરાબર. આ શાસ્ત્ર ભગવાન વેદવ્યાસ રચિત શાસ્ત્ર પ્રમાણ વાંચો. જે દ્રૌપદીજી થયા તે છાયા ગીતામાંથી થયા છે, બરાબર. જે છાયા માયા તરીકે કહેવામાં આવે અથવા તો છાયા સીતા તરીકે જે કહેવામાં, જ્યારે અગ્નિ પરીક્ષા કરવામાં આવી, જ્યારે રાવણ આવવાના હતા તો ત્યારે ભગવાન શ્રી રામે સ્વયં અગ્નિને પ્રાર્થના કરવાથી અગ્નિ પ્રાગટ્ય થયા અને જે મૂળ લક્ષ્મીજી હતા તે અગ્નિની અંદર લીન થઈ ગયા અને એક લક્ષ્મીજી જેવા જેમ કે છાયા ગીતા, અરે છાયા અથવા તો માયા સીતા તરીકે, બરાબર, તો છાયા સીતા તરીકે એક આકૃતિ એવી થાય છે કે અસલ અસલ કે સીતાજી જેવા દેખાય. તો એ જે સીતાજી હતા છાયા સીતા, બરાબર, તે દ્રૌપદી થઈને આવેલા એવું સ્પષ્ટ રીતે ભગવાન વેદવ્યાસના પુરાણની અંદર લખેલું છે. હવે એમાં આપણે ઊંડા ઉતરતા નહીં, પણ આ જે એમ કહે છે કે મૂળ જે છે સીતાજી એ શ્રી છે, એને છાયા ગીતા જે કીધા અથવા તો કે માયા સીતા તે કે લક્ષ્મીજી છે. તો આ સ્પષ્ટ રીતે આની અંદર આનું ખંડન થઈ જાય છે. આ યોગ સીતા તરીકે આમાં જે યોગ માયા તરીકે લખેલું છે, બરાબર. હું પાછો કહું છું, આ વાંચી લો છો આધ્યાત્મિક રામાયણ યુદ્ધકાંડ, બરાબર? એ તો આપણે પેલા બરાબર બાલકાંડ, સોરી ભૂલથી થઈ ગઈ, બાલકાંડની અંદર સર્ગ 2 અને આપણે જોઈએ તો શ્લોક 28મો સ્પષ્ટ રીતે એની અંદર લખવામાં આવ્યું છે, યોગ માયા છે તે સીતાજી રૂપે આવેલા હતા, બરાબર? એટલે મા જગતજનની લક્ષ્મીજી છે તેની આ વાત છે, આગળ પણ બધી કરેલી, બહુ આમાં આપણે ઊંડા ઉતરતા નથી. હવે યુદ્ધકાંડની અંદર જે બધા કહેવાતા રાક્ષસ આદિ કહેતા તેને પણ સ્પષ્ટ રીતે ખબર પડે છે. એ લોકો કહે છે સર્ગ 12 અને શ્લોક જોઈએ તો 84, તેની અંદર લક્ષ્મીજી એ સીતા હતા એવું સ્પષ્ટ રીતે આ યુદ્ધકાંડની અંદર પણ કહેવામાં આવેલું છે. એટલે આવા તો અનેક પ્રમાણો છે, બરાબર? બહુ પ્રમાણ લેતો નથી. હવે મૂળ જે આપણે પ્રમાણ છે તેની વાત કરીએ તો આવા તો અનેક શાસ્ત્રની અંદર અનેક પ્રમાણો લખવામાં આવેલા છે. હવે ભાગવત છે, ભાગવત તો ભાગવત આપણો મુખ્ય ગ્રંથ ગણાય. છેલ્લી આવૃત્તિ એટલે કે છેલ્લું ભગવાન વેદવ્યાસે જે પોતાની અંતિમ કૃતિ તરીકે જે છે, એટલે શ્રીમદ ભાગવત એને કોઈ પણ પાછું પાડી શકે તેવું છે નહીં. તો સ્કંદ 9 અને અધ્યાય જોઈએ તો 10 અને શ્લોક સંખ્યા જોઈએ તો 7, આની અંદર પણ સ્પષ્ટ રીતે જે કીધા લક્ષ્મીજી છે તે જ સીતાજી રૂપે અવતરે છે. તો આ ભાગવતના ફર્સ્ટ 9મો, બરાબર, સ્કંદ 10મો અધ્યાય શ્લોક સંખ્યા 7 જોઈ લેવી. હવે તુલસી રામાયણ આપણે જોઈએ, રામચરિત માનસ, તેની અંદર પણ અનેક જગ્યાએ આનો ઉલ્લેખ કરવામાં આવેલો છે. એટલે એવા કોઈ પણ શાસ્ત્રની અંદર એવું બધા દરેક ગ્રંથો આપણે વાંચીએ તો સ્પષ્ટ રીતે આ જે સીતાજી છે તે લક્ષ્મીજીનો અવતાર તરીકે જ કીધેલા છે. આ રામચરિત માનસની અંદર આપણે જોઈએ તો આરણ્યકાંડની અંદર જોઈએ તો ખ છે અને એની ચોપાઈ સંખ્યા જોઈએ તો 4, એની અંદર સ્પષ્ટ રીતે લખેલું છે. બાલકાંડ જોઈએ તેની ચોપાઈ જોઈએ તો 244 અને 245, આની અંદર સ્પષ્ટ રીતે કહેવામાં આવેલું છે કે ભાઈ સીતા અને લક્ષ્મી એક જ છે, એની અંદર કોઈ ભેદ નથી એમ કે. તો પછી આ લોકો કેમ ભેદ ઊભો કરે છે? આની પાછળનું મુખ્ય કારણ એક જ છે, એ લોકો એવું દર્શાવવા માંગે છે કે અમારા સંપ્રદાયના કે પ્રવર્તક તરીકે સીતાજી છે અને કે રામાનુજાચાર્યના કે જે સંપ્રદાયના પ્રવર્તક તરીકે જે લક્ષ્મીજી છે, એટલે સીતાજી અને લક્ષ્મીજી બી અલગ છે, બરાબર. પણ સીતાજીની ઉપસ્થિતિ કોઈ પણ ગ્રંથની અંદર બતાવો, ધામની અંદર છે જ નહીં. મેં તમને વાસુદેવ મહાત્મ્યનું પ્રમાણ આપ્યું કે પરમાત્માના ધામની અંદર તો મા સીતાની ઉપસ્થિતિ અને રાધિકાજીની ઉપસ્થિતિ બતાવવામાં આવી છે. એટલે ખોટા શાસ્ત્ર સાથે ચેડા કરવાના બંધ કર્યો. આ ખાસ કરીને આ રામાનંદી સાધુઓને બે હાથ જોડીને નમ્ર વિનંતી કે સ્વામિનારાયણ સંપ્રદાય ઉપર કાદવ ઉછાળવાનું બંધ કરો, નહીતર તમારા દરેક આવા જે વિવાદાસ્પદ જે વિડીયો છે તે જાહેરમાં લાવશું, એનું ખંડન કરીશું, બરાબર. શાસ્ત્ર આધારે જ તમે એમ કહો છો કલ્પિત સંપ્રદાય અને ભગવાને કે પામર સ્વામિનારાયણ ભગવાન નથી ને ફલાણ ઢીકણું, પણ હમણાં એક તાજેતરના વિડીયોની અંદર આ કહેવાતા ભરતભાઈ સાધુએ એની જે રામદળ ચેનલ છે એની અંદર એવો એક વિડીયો મૂક્યો, એક કહેવાતા એના અનુયાયી એમ કહે છે કે ભગવાન શ્રી રામના અવતાર તરીકે આ રામાનંદી આચાર્ય છે. હદ તો ત્યાં થાય છે કે સમાજની અંદર આ રામાનંદી આચાર્યને હજુ લગીન જગતગુરુની પદવી મળી નથી ને એના હાલના બની બેઠેલા જે ઠેકેદાર જે છે બધા ચીલકાઓ એ જગતગુરુ જગતગુરુ થઈને ચારે બાજુ પોતાના જગતગુરુ તરીકે ઓળખાય. અલા ભાઈ, તમારા ગુરુને તો કોઈ જગતગુરુ તરીકે કોઈ પદવી આપીને કોઈને ઓળખતું નથી, બરાબર? તો તમે કેવી રીતે જગતગુરુ થઈ ગયા? ગુરુ જગતગુરુ નથી ને ચેલા જગતગુરુ થઈ ગયા. આ તો કેવી હાસ્યાસ્પદ વાત છે, બરાબર? અને આ તો આંખનું કાજલ ગાલે ઘીસા જેવી વાત છે. તે લોકો ખાસ આ જોવાની ભલામણ છે, બરાબર? એ લોકો એમ કહે છે કે ભગવાન શ્રી રામનો અવતાર જે છે તે અમારા ગુરુ છે. કયા શાસ્ત્રમાં લખેલું છે? ભગવાન વેદ વ્યાસ સચિવ કોઈ શાસ્ત્ર પ્રમાણ આપો. હદ તો ત્યાં થાય છે, પહેલા આચાર્ય જગતગુરુ બનાવી દીધા અને હવે ભગવાન બનવાની આ લોકોની ફીવાટ છે. અલા ભાઈ, ગુરુ ભગવાન, ગુરુમાં ભગવાનનો ભાવ રાખો તો બરાબર છે, પણ આવું ક્યારે પણ તું આવું જે બંડ એ ક્યારે પણ રામાનંદ આચાર્ય કે તુલસીદાસજીએ ક્યારે પણ કર્યું નથી, બરાબર? એ લોકોના ગ્રંથની અંદર પણ આવું કંઈ લખાયું નથી. આ તો અત્યારે હાલમાં બની બેઠેલા જે બધા રામાનંદી સાધુઓ પોતે જાહેરની અંદર કલયુગની અંદર આવીને આવા ઠોકાઠોકીવાળા ગપોડિયા કપોળ કલ્પિત શાસ્ત્ર વગરના પ્રવચનો આપે છે. કોઈ પણ જગ્યાએ એવું લખ્યું હોય કે ભગવાન શ્રી રામનો જ અવતાર તરીકે આ રામાનંદ આચાર્ય છે એવું બતાવે, બરાબર? જાહેરની અંદર ભગવાન શ્રી સ્વામિનારાયણ ખરેખર ભગવાન છે તે લોકોને પેટમાં દુખાવો પડે, બરાબર? એ માનવા તૈયાર નથી વાસુદેવ મહાત્મા એના આધાર. અને પોતાના જે કહેવાતા ગુરુઓ ભગવાન નથી તો વિષ્ણુના અવતાર તરીકે બતાવવાને આ લોકો જાહેરની અંદર નીકળી પડ્યા છે. આલા ભાલા માણસ, મર્યાદામાં રહો, બરાબર? બીજાને તમે જે પણ પદવી આપો છો, સમગ્ર પદવી તમને લાગે, તમે બી આ બધી કલ્પિત શાસ્ત્ર વગરની બધી શાસ્ત્ર આધાર વગરની બધી વાતો કરો છો. તમારો સંપ્રદાય, તમારું ઉદ્ભવ સ્થાન આ ભગવાન શ્રી રામાનુજાચાર્યનું જે શ્રી સંપ્રદાય તેમાંથી થયું છે, એની એક શાખા જ છે, એનીમાંથી ફૂટણી નીકળેલી શાખા જ, બરાબર? તમારું કોઈ અસ્તિત્વ છે જ નહીં અલગથી. તમે જે બધી ખોટી ખોટી બધી માન્યતા અને ખોટી ખોટી જે ગુરુ પરંપરા બતાવો છો, ભગવાન વેદ વ્યાસ રચિત કોઈ પણ શાસ્ત્ર આધારે આમ મળતી આવતી જ નથી. તમારી ગુરુ પરંપરાની અંદર ભગવાન શ્રી તમારા જે તમે જે આચાર્ય 22મા આચાર્ય તમે તરીકે તમે જે કહો છો રામાનંદ આચાર્ય, તેના જે વ્યાસસૂત્રના ભાષ્યની અંદર આનંદ ભાષ્ય તમે કહો છો એની અંદર પણ સ્પષ્ટ રીતે જોજો, ભગવાન શ્રી રામાનુજાચાર્યનું પણ મંગલાચરણની અંદર એને યાદ કરેલા છે ગુરુ તરીકે. તો તમે કયા હિસાબે નવી ગુરુ પરંપરા બતાવો છો? માટે માપમાં રહો, બરાબર? તમારું પાખંડ છે તે પણ જાહેરની અંદર આવી રીતે એક એક વિડીયોમાં બહાર પાડશું. માટે ક્યારે પણ સ્વામિનારાયણ સંપ્રદાય જે મૂળ સંપ્રદાયની હું વાત કરું છું, બરાબર, કે ભગવાન શ્રી સ્વામિનારાયણના ઉદ્દેશીને આવા ખોટા નિવેદન કરતા નહીં. તો તમારા સંપ્રદાયની અંદર પણ જે બધી પોલમપોલ છે એ જાહેરમાં અમે લાવી અને જાહેર જનતાને અમે પણ ઉજાગર કરીશું કે આ લોકો સમાજનો ઠેકો લઈને ચાલનાર પહેલાં તો પોતે પોતાના સંપ્રદાયની અંદર જે ખોટો બંધ બગડો છે અને લોકોને ખોટા ભ્રમિત કરી રહ્યા છે, એને કોણે અધિકાર આપ્યો છે કે તમે આ સનાતન છો ને વૈદિક છો? તમારો કયો સંપ્રદાય હાલમાં 700 વર્ષ પૂર્વ તમારું કોઈ અસ્તિત્વ નહોતું એવા તમે હાલી મળ્યા છો. તમે એમ કહો અમે અનાદિ છે અમારો સંપ્રદાય. ભગવાન શ્રી રામે આ સંપ્રદાય સ્થાપ્યો હોય, બરાબર, આ તમારો રામાનંદી સંપ્રદાય સ્થાપ્યો હોય એવા દસ્તાવેજી પુરાવા બતલાવો. ભગવાન શ્રી રામના જન્મનું ફક્ત ને ફક્ત એક પ્રમાણ જોઈએ તો આપણે ભગવાન વેદ વ્યાસ રચિત શ્રી હરિવંશની અંદર, બરાબર, એની અંદર લખેલું છે તો 1 કરોડ ને 60 લાખ વર્ષ પૂર્વે ભગવાન શ્રી રામનો અવતાર થયો. તારે ભગવાન શ્રી રામે આ સંપ્રદાય સ્થાપેલો છે એવું કે તમારી પાસે દસ્તાવેજી પુરાવે છે ખરા? તમે એમ કહો છો કે 22માં આચાર્ય અમારા આ થયા અને ફલાણા ઢીકણા થયા, 1 કરોડ અને 60 લાખ વર્ષ પહેલા આ સંપ્રદાય સ્થપાયેલો એમ તમે એવું દસ્તાવેજી પુરાવા તમે બતાવી શકશો ખરા? એટલે ખોટા હોલા મારવાના બંધ કરો. ભગવાન શ્રી રામ તો અનાદિ છે, એમાં અમને કંઈ પણ શંકા છે જ નહીં. આ તમે જે પણ અત્યારના આધુનિક જે બધા વિડીયો મૂકો એમ કહો છો કે અમારો સંપ્રદાય બહુ પ્રાચીન છે, અત્યારે ભગવાન શ્રી રામ તો પ્રાચીન જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એવું તો ભગવાન શ્રી કૃષ્ણના પણ દરેક પુરાવા છે, બરાબર. કૃષ્ણ તાપ્તી ઉપનિષદ આદિ જે બધા ઉપનિષદની અંદર કૃષ્ણ ભગવાનની બધી લીલાને ભગવાનનું નામ લખેલું છે. એટલે ભગવાન તો અનાદિ જ છે અને કૃષ્ણ ભગવાન પ્રગટ થયા ત્યારે પહેલા પણ કૃષ્ણ નામ છે એવું ભાગવતની અંદર લખેલું છે. એવા મેં કેટલા પ્રમાણ આપેલા, બરાબર, અનાદિ કૃષ્ણ તરીકે છે જ. એટલે ભગવાનના નામ પર ખોટા વિવાદ કરવાના બંધ કરો. પોતાના સંપ્રદાય હાંકવા હોય તો હાંકો, પણ આ રીતે ખોટોને લોકોને જે ખોટા ઊંધા પાટે તમે પાટા દર્શાવીને ફક્ત ને ફક્ત એમ કહો છો ભગવાન શ્રી રામના નામથી જ કલ્યાણ થાય, કૃષ્ણના નામથી કલ્યાણ ન થાય. કૃષ્ણ માટે કે તમે જે મીરાબાઈને વચ્ચે એના ખોટા દ્રષ્ટાંત આપીને ખોટા અર્થઘટન કરો છો, ભગવાન શ્રી રામથી કલ્યાણ થાય ને કૃષ્ણથી કલ્યાણ ન થાય, એવું કયા ગ્રંથમાં લખેલું બતાવો તો ખરા. આ ફેકોલોજી ચેનલ જે કહેવાતી ભરતભાઈ સાધુ હાંકી રહ્યા, બરાબર, રામદળ, આવી ચેનલ તો બહિષ્કાર કરવો જોઈએ. આ લોકો સનાતન ધર્મને ઉજાગર નથી કરતા, લોકોને ઊંધા માર્ગે માળી અને જે કહેવાતી ઊંડી ખીણ તેની અંદર નાખી દે છે અને પછી એમ કહે કે અમે તમને કલ્યાણ કરશું, તમારું કલ્યાણ ન થાય, અધોગતિ થાય. ભગવાન પોતાનો જે ઈષ્ટદેવ હોય, જે પણ હોય, કૃષ્ણ હોય, રામ હોય, નૃસિંહ, વામન, સ્વામિનારાયણ, તમને જે જે આરાધ્ય તમને જે ગમતા હોય તેની તમે ઉપાસના કરો, ભજન ભક્તિ કરો, તમારું કલ્યાણ અવશ્ય થશે જ, બરાબર. એ રામ મોટા અને કૃષ્ણ નાના, બરાબર, પછી એ ભેદભાવ બી કરે છે, એ પછી આપણે આગલા વિડીયોમાં લઈશું, બરાબર. એમ કહે કે વિષ્ણુનો અવતાર રામ છે જ નહીં, રામ એક જ છે મુખ્ય, કે એ બધી વાત આપણે બીજા વિડીયોમાં અત્યારે અડાવતા હોય. એવું બી એ લોકો કહેતા ફરે છે આ લોકો રામાનંદીઓ કે રામથી મોટું કોઈ છે જ નહીં કે તત્વ અહીં કે, જેમાં ઇસ્કોનવાળા એમ કહે કૃષ્ણથી કોઈ મોટું તત્વ છે જ નહીં, બરાબર. આ બધા ખોટા ખોટા અર્થઘટન કરે. જેમ સ્વામિનારાયણ સંપ્રદાયથી બહિર્મુખ થયેલ અક્ષર પુરુષોત્તમ કે અબજી બાપા કે સોખડાવાળા એમ કહે છે કે સ્વામિનારાયણથી મોટું કોઈ છે તત્વ નહીં, એવી આ લોકો વાત કે બધા એક સરખા એક જ કેટેગરીના બધા માણસ છે.
ભગવાન શ્રી વેદ વ્યાસ રચિત આ વાસુદેવ મહાત્મય એવું પુસ્તક ભગવાન શ્રી સ્વામિનારાયણ જાહેર પ્રકાશમાં લાવેલા છે. એ પુસ્તક ફક્ત ને ફક્ત વાંચવો. સનાતન વૈદિક જે ગ્રંથ તરીકે આજે જોઈએ તો સંપૂર્ણ રીતે ભગવાન શ્રી નરનારાયણ દેવે, બદ્રીપતિ નરનારાયણ દેવે નારદને ઉદ્દેશીને આખું એકાંતિક ધર્મ કીધેલો છે. તેનો ફક્ત 18મો અધ્યાય વાંચજો કે કોના અવતાર છે. અક્ષરધામાધિપતિ વાસુદેવ નારાયણ સ્વયં પોતે કહે કે હું જ અવતાર ધારણ કરું. રામ હોય, કૃષ્ણ હોય કે સ્વામિનારાયણ હોય, પછી નાનો ને મોટો કાં આવી ગયો? કાં ભેદ તમે પાડો છો? ભેદ પાડતા હોય તો લાવો શાસ્ત્ર પ્રમાણ. ભગવાન વેદ વ્યાસના પોતપોતાના સંપ્રદાયના પ્રમાણ આપે એ કોઈને માન્ય ન હોય, બરાબર? ભગવાન વેદ વ્યાસ જે પ્રમાણ લાવો, પ્રબળ પુરાવા રજૂ કરો ખરા હોય તો. ભાગવતની અંદર તો દરેક અવતારને સર્વોપરીને સર્વ અવતારના અવતારી તરીકે ભગવાન વેદ વ્યાસે લખેલું છે. એની અંદર એના પ્રમાણ આપણે આપેલા, બરાબર? આગલા વિડીયોની અંદર કોઈ કઈ શંકા હોય તો ઇસ્કોનના વિડીયો જોઈ લેવા, એની અંદર સમગ્ર પ્રમાણ આપેલા છે. એટલે આ લોકો ફક્ત ને ફક્ત આવી રીતે માતાજી ઉપર ભાગલા પાડીને ભેદનીતિ કરી અને લોકોને અંદર અંદર બજાવવાના ધંધા કરી રહ્યા છે. ભગવાન શ્રી સ્વામિનારાયણ સ્વયં પોતે ભગવાન હતા. તેઓ શ્રીએ વડતાલની અંદર એક ઐતિહાસિક જે ઘટના કહીએ તો ઐતિહાસિક અથવા તો ક્રાંતિ કહીએ તો ક્રાંતિ, સમગ્ર ભારત વર્ષની અંદર એક સાથે ત્રણ માતાને પધરાવ્યા. પહેલા દેરાની અંદર આપણે જોઈએ તો રાધિકાજીને પધરાવ્યા, વચલા મધ્ય દેરાની અંદર લક્ષ્મીજીને પધરાવ્યા, વડતાલની વાત કરો બરાબર, પછી છેલ્લા દેરાની અંદર ભક્તિ માતાને પધરાવ્યા. એકતા બતાવી બરાબર કે માં રાધા અને લક્ષ્મી એક જ છે, મારી પત્ની છે અને મારા અક્ષરધામના દિવ્ય સિંહાસન ઉપર બિરાજમાન છે. આ પ્રતિપાદન કર્યું. ભગવાન સ્વામિનારાયણ ફક્ત બોલતા હતા એવું નહીં, શિક્ષાપત્રીની અંદર પણ વામે યસ્ય સીતા રાધા એમ કરીને જે પહેલો મંગલાચરણનો શ્લોક છે તેની અંદર રાધા અને લક્ષ્મીની બેની ઉપસ્થિતિ બતાવી છે અને એ વસ્તુ પોતાના મંદિરની અંદર પણ બતાવી છે, બરાબર? જ્યાં જાઓ ત્યાં વડતાલ જાઓ, જો તમે માતાજી છે એની અંદર ભેદ પાડવાના બંધ કરો. લક્ષ્મીજીને પણ મુખ્ય દિરામાં પધરાવેલા છે અને મા રાધિકાજીને બી એવું સ્થાન આપવાનું છે. અને જે ભક્તિ જે કહેવામાં આવે છે, જે ભક્તિને પણ સ્થાન આપવામાં આવે. એટલે આ લોકો આ આવી રીતે પોતપોતાના હવે અમુક કહેવાતા સંપ્રદાયો આવી રીતે રાધિકાજીને માને છે તો લક્ષ્મીજીનો મહાદ્રોહ કરી રહ્યા છે, અને જે લક્ષ્મીજીને માનનારા છે તે રાધિકાજીનો મહાદ્રોહ કરી રહ્યા. એટલે ભગવાન સ્વામિનારાયણે કીધું કે મારા આશ્રિતો ક્યારે પણ આવો માતાજીનો દ્રોહ ન કરે. એના માટે ભગવાને આ વડતાલની અંદર બહુ મોટું દીવાદાંડી જેવું બતાવ્યું છે. આ સર્વોપરિતા સ્વામિનારાયણ ભગવાનની છે, બરાબર? કે એણે એક કરીને બતાવ્યું, કોઈ દિવસ છૂટું નથી પાડ્યું. દરેક અવતારો જો પધરાવેલા ત્યાં વડતાલની અંદર તમે જોજો, દરેક અવતારો પધરાવેલા છે, નાના મોટા દરેક અવતારો. ક્યારે કોઈ વાર હું હવે આ વિડીયો બહુ લાંબો નથી કરવા માંગતો, હું તમને કહીશ કયા કયા અવતારો કાં કાં પધરાવેલા વડતાલની અંદર. એકવાર જાઓ, ભગવાન સ્વામિનારાયણ સ્થાપિત મંદિરોનો તમે જો નિરીક્ષણ કરો, ખબર પડે સનાતન વૈદિક જે પંચરાત્ર શાસ્ત્રની અંદર જે બધી વસ્તુ બતાવી છે તે ભગવાને પોતાના મંદિરની અંદર એ કરીને બતાવેલું છે, શાસ્ત્રનું પ્રતિપાદન કરેલું, વૈદિક શાસ્ત્રનું. તમે એને પાખંડ કહેવાની વાત કરો છો? પાખંડીઓ તો તમે છો બધા, બરાબર? કે જેને કંઈ શાસ્ત્રનું જ્ઞાન નથી અને વેદના અર્થના અનર્થ કરો છો, તમારા કહેવાતા બધા જે મનસ્વી કલ્પિત અર્થઘટન કરો છો. અને તે સ્વામિનારાયણ સંપ્રદાય આગળ તમે તમારી આટલી હિંમત કેવી રીતે થઈ? તમે લોકો સ્વામિનારાયણ સંપ્રદાયની વિશે આવી રીતે વાત કરો, કોઈ બોલતું નથી એટલે તમે આ બધી માજા મૂકી દીધી, બરાબર? માટે માપમાં રહો, બંધ થઈ જાઓ. મિત્રો તો જાહેરની અંદર તમને આવી રીતે ડિબેટની અંદર બોલાવશું, ડિબેટ કરવા તો આવતા નથી, કોઈ શાસ્ત્ર કરવા તો આવતા નથી. બોલાવી લાવો તમારે જેને પણ બોલાવો હોય તે, બરાબર? રામભદ્રાચાર્ય હોય તો રામભદ્રાચાર્યને બોલાવો, બરાબર? નિવેદો લાવો, બરાબર? સાબિત કરીને આપો કે તમે ભગવાન શ્રી રામાનુજાચાર્યથી અલગ છો. આવા કંઈ કલ્પિત તમે નિવેદન આપો એનાથી કાંઈ કોઈ સમાજ માને નહીં, બરાબર? કહેવાતા બીજા સંપ્રદાયના આચાર્યો પણ કોઈ દિવસ આ વસ્તુ સ્વીકારવા તૈયાર નથી. એટલે રામાનંદી સાધુઓને બે હાથ જોડીને નમ્ર વિનંતી, ખોટો સનાતનની અંદર કલો ઉત્પન્ન કરો. તમે તમારા જે ભગવાન રામને માનતા અને માનો, તમારા ધર્મ નિયમ તમને મુબારક છે, બરાબર? તમે જે માનતા તમે જે કહેવું હોય તે, પણ આ કેમ અમારે કહેવું પડે કે તમે સ્વામિનારાયણ સંપ્રદાય ભગવાન શ્રી સ્વામિનારાયણ વિશે આવા વિવાદાસ્પદ નિવેદન કરો છો, એટલે અમારા આ વિવાદાસ્પદ આવા વાક્ય જાહેરની અંદર બોલવા પડે છે અને તમારી જે પોલમ પોલ છે તે ખુલ્લી પાડવી પડે છે. વધારે નહીં કહેતા વિડીયોને અહીંયા વિરામ આપીએ. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ. ને જરૂર પડશે તો આ લોકો જે ભગવાનની અંદર ભેદ પાડે છે, બરાબર, આ રામાનંદીઓ, તે પણ આપણે આગલા વિડીયો જો અટકશે નહીં તો આપણે આપણા વિડીયોના ક્રમ આગળ વધાવતા રહીશું. જય શ્રી સ્વામિનારાયણ.